ને દર્શન કરી લીધા છે. આ ધમો છે. આ તો ચશ્મા લગાડીને હસતા બે મારો કલેજો. જય દ્વારકાધીશ. તમારો મોટા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ સાજા દિવસે આપણે બ્લોગ બનાવીએ છીએ, તો બોલવામાં થોડુંક ભૂલ પડે છે કે 6-7 મહિના એ બનાવીએ છે. તો ભૂલાઈ ગયું, એડિટિંગમાં ભૂલાઈ ગયું છે. તો આજ બનાવીએ છે, આપણે જઈએ છીએ માતાજીના મંદિરે. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં રહેજો અને ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવી ગયો છે કલેજો આપણો. અહીંયા હું લીધું બેણી બેણી લઈ લીધું દિવાલને. આપણે બ્યાં નથી દિવાલ લઈએ ગાય કે ભાઈને ગાયને છે તે લઈ લીધી છે અહીંયા દિવાલ. હું ભાઈ તમારે આવવાનું છે?
હા, અમારે આવવાનું છે ભાઈ.
એવું છે.
હા.
તો અમે બે ભાઈઓ નીકળી ગયા છે અત્યારે. વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. માતાજીની દયાથી નો વરસાદ આવે તો સારું. હેલો ગાઈસ, તો અહીંયા અમે ઊભી ગયા છે. આમાં લાગતી નથી અત્યારે બ્રેક, તો બ્રેક ટાઈટ કરી નાખીએ થોડીક. આમાં છે ફૂલ બ્રેક ટાઈટ કરવી જોઈએ. આખો ફરતો ફરે છે આપણો. પાછલામાં જોઈ લઈએ, પાછલામાં થાય, પાછલામાં જ થઈ જાય, થતી નથી. અહીંયા બ્રેક તો ટાઈટ નથી થતી. તો અહીંયા છે આવો ભાઈની કોકની વાડી છે, સીન મસ્ત છે તાકાત. હવે પંચર પડી ગયું છે અત્યારે ને પંચર કરાવીએ છે અહીંયા. તો દાદા પંચર કરે છે અત્યારે ને સાથે સાથે મહેમાન અહીં આવે છે અત્યારે, મહેમાન અહીં મળી ગયા છે. એકલા વાંસલામાં પંચર પડી ગયું છે. ના ભાઈ ફોન ઘુમાડે છે અત્યારે. એ ક્યારે આપણે ભળી ગયા છે? ફોનમાં ભળી ગયા છે, તો ફોનમાં જ ભળી ગયા છે, ફોન સિવાય કઈ નહીં હોય. ઓ ક્યાં ભળી ગયા હતા તમે? ક્યાં ભળી ગયા હતા?
હાલે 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 આવતા હતા.
એવું છે. અહીંયા રોકીને તો એમ કહો દબેસ ગાડી છે, કેમ દબેસ? પંચર પીડેલું છે વાહેલામાં. તો ફાઇનલી મંદિરે પૂગી ગયા છે ને શ્રીફળ લઈ લીધા છે ને સુંદડી લઈ લીધા છે. તો ફાઇનલી મંદિરે પૂગી ગયા અને હવે મંદિરના દર્શન કરી લઈએ માતાજીના. તો ચાલો તમને દર્શન કરાવું હું. આ છે અમારા માતાજીનું મંદિરનું કાંઈક આવો રીતના ગેટ છે, આ રીતના કાંઈક ગેટ છે મંદિરનું. એ અમારા માતાજીના તો પેલા પતરા નતા. ક્યાં તમારા પતરા હતા તું આવ્યો ત્યારે? હે, પતરા નાખી દીધા. આ છે ગૌશાળા.
આ છે માતાજીની ગૌશાળા અહીંયા. ના, અત્યારે તો નાખી દીધા પતરા, નવરાત્રી છે એટલે લાઇટ ડેકોરેશન છે, જાજુ જ વસ્તુ છે, મસ્ત થઈ ગયું. પહેલાં આવ્યા ત્યારે પતરા બતરા નતા કાંઈ, અત્યારે તો પતરા ને બતરા ને બધું નાખી દીધું છે. ને અહીંયા છે ને તમને બીજું કાંઈ જોવા જ નહીં મળશે, એકલા રેણના ઝાડવા જ મળે જોવા. તો હાલો તમને મંદિરના દર્શન કરાવું, બન્યા રહેજો આપણા નવા બ્લોગમાં. આ છે નોરતું, આજ કેટલામાં નોરતું છે? હા, છઠ્ઠું આઠમું છે કે સાતમું નોરતું છે એમને? અહીંયા છે સોતા પડવાનું નારિયેલના, તો અહીંયા સોતા નારિયેલના પાડી લેવાના. સામો છે આપણે ગરવો ગિરનાર, આ પાછળ છે માતાજીનું મંદિર. તો અમે માતાજીના દર્શન કરી લીધા છે ને હવે લઈ આવું માથે ગાડી પાર્કિંગ છે તો માથે ગાડી લઈ આવું અને પછી તમને દર્શન કરાવું માતાજીના બધાને. આવું છે અમારા માતાજીનું મંદિર, તો તમે કરી લો દર્શન બધાય. કરી લીધા ને ક્યાંક છે અમારા માતાજીના મંદિરનો વ્યૂ આવો છે. આ ગાત્રાળ માતાજીનું મંદિર છે. અહીંયા અત્યારે ભોજન પ્રસાદી લેવાનો સમય થઈ ગયો છે ને અમે બધા અહીંયા બે આવી ગયા ને અત્યારે ને હવે બે એક જણાને ગોતવાનો છે, કલેજાને ફોટા પાડવા હાટું ગોતવાનો છે, બે કલેજાને ગોતવાના છે કે અત્યારે ઓલે પણ જરૂર કલેજો ઈ ગયો છે, એને કહી દઉં કે બે કલેજા ફોટા પાડી દે તો આભાર તમારો. મંદિરે ને વાગી ગયા છે, 1:30 વાગી ગયો છે. તો હવે ગાડી જવા દઈએ ધીમે ધીમે. તો જવાનું છે દોણેશ્વર રસ્તા, દોણેશ્વર મહાદેવના દર્શન કરીને પછી ઘરે. તો માતાજીના દર્શન કરીને હવે નીકળી જઈએ આપણે. તો અહીંયા થઈ ગયો છે અત્યારે વરસાદ ચાલુ ધૂમ ધાકર ને પછી અમે થઈ ગયા છે બે એકદમ રેનકોટ બેરકોટ પહેરી લઈએ ને પછી હવે અહીંયા જ આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. તો ચાલો બાય.